Hello everyone, welcome back to my YouTube channel. કેમ છે બધા? I hope કે બધા મજામાં જશો અને હું પણ એકદમ મજામાં છું ગાઈસ. તો અત્યારે વાગવામાં થઈ ગયા છે રાતના દસ અને અમારે અત્યારે જવાનું છે. આજે દશેરા છે એટલે નવરાત્રિ પૂરી થઈ ગઈ છે, છેલ્લો દિવસ છે. એટલે આજે બધા એવો પ્લાન કર્યો છે કે આપણે જઈએ મંડળી રમવા માટે. તો મંડળીમાં એવું છે કે એકથી એક વાગે ચાલુ થઈ છે અને સવારમાં ચાર વાગે પૂરી થઈ છે. સૂર્યોદયથી સૂર્યાસ્ત લગીન છે મંડળી. તો આજે આજે પણ આપણે બાકાજી બોલાવી છે અને thank you so much કે તમે જે લાસ્ટ વ્લોગમાં જેટલો મને લવ આપ્યો ને એટલો જ લવ મને આમાં આપજો, તો મને વ્લોગ બનાવવાની વધુ મજા આવે. અને એક આ મારી પાછળવાળી છે ને જો બંધ નથી કરતી, પછી મારા કોપીરાઇટ આવશે ને તમારો વિડીયો બગડશે. જો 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 હે ને, એટલે કંઈ વાંધો નહીં. ચલો, હું છે ને અત્યારે અડધી કલાકનું મસ્ત મજાનું નેપ લઈ લીધું છે, કારણ કે બહુ ઊંઘ આવતી હતી અને એનર્જી હતી જ નહીં બોડીમાં, તો થોડુંક જોખું મારી લીધું છે. તો હવે નાવ આઈ એમ ફ્રેશ. તો બસ હવે ફેસ વોશ કરી લઉં, મસ્ત મજાનું પાછું બ્રશ કરી લઉં. થોડીક વાર સુતા એટલે બ્રશ કરવું પડશે અને પછી આપણે રેડી થઈએ અને જલ્દી જલ્દી તૈયાર થઈ જઈએ. અગિયાર વાગે નીકળવાનું છે, વાગી ગયા છે દસ, આપણી પાસે એક કલાક છે. હું રેડી તો થઈ જઈશ, મારે રેડી થતા અડધી કલાક એ ના થાય, પણ તમારી જોડે વાતો કરતાં કરતાં લેટ થઈ જાય છે વિડીયોઝમાં ને વિડીયોઝમાં અને એટલા માટે. તો ચલો, પહેલાં હું ફેસ વોશ કરી લઉં, પછી કોસ્ચ્યુમ પહેરી લઉં, પછી આપણે મળીએ. Continue, bye. So guys, finally હું રેડી થઈ ગઈ છું, મસ્ત મજાની, simple and sober and comfortable. તો હવે જાઉં છું, કારણ કે લેટ થઈ ગયું છે, અગિયાર વાગી ગયા છે. અગિયાર વાગે ત્યાં પહોંચવાનું હતું, પણ હજુ અહીંથી નીકળ્યા છીએ નહીં. તો ચલો, હવે આપણે જઈએ ગરબા રમવા. ના, પીઝા ખાવા આવ્યા છે, પીઝા ખવડાવવા આવ્યા, પણ અત્યારે આપણે જવાનું છે.
પીઝા.
તો ચલો મળીએ, બાય બાય.
ઓલા પનીર પનીર બ્રસ્ટ.
હમ લિપસ્ટિક બળી ગઈ. આમ જો, આ ભૂખડ જો, અવોઇડ અવર ક્લોથ ના, જો પીઝા ખાઈ. ગાઈસ, હું બળી ગઈ છું. આમ જો, અહીંયા દેખાય, આ ગરમા ગરમ દોરો ચોટી ગયો. દોરો બાળતી હતી ને તો બહુ બળે છે. હું મારા ફ્રેન્ડ્સનો વેઇટ કરું છું પણ આવતા નથી યાર. ક્યારની ઊભું છું ઇન્દિરા સર્કલ, હવે આવે તો સારું. એ લોકોનો ડેકીમાં વસ્તુ પડી છે, એ લઈ લઉં. એક ચુન્ની આપવાની છે અને એક આ, તો ચલો લઈ લઈએ. કરી દઈએ ડેકી બંધ. એ લઈ લીધું છે અને થોડીક એનર્જી લઈ લઈએ, થોડુંક પી લઈએ. અને મારું રાજકોટ જો અત્યારે આખો દિવસ જેવું લાગે છે. આ આપણો ફેવરિટ છે હેલ, તો ચલો પી લઈએ. ગુડ મોર્નિંગ. તું ક્યાં આવ્યો આજે અમ્મા? ક્યાં આવ્યો? હાય કર દે તાલીમ. અરે માલો દીકલો આવ્યો, અરે માલો દીકલો.
ઉઠી ગયો તો દેખાશે ને બધાને હાજી કર.
અહીંયા જો, અહીંયા જો, અહીંયા, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો, અહીંયા જો.
એને નહીં, ઓને ઓને. આ કપડામાં લેવા.
હતી કર દે આને, હતી કર દે આને, હતી કર દે, કર દે, હતી હતી કર દે,
નો. નો કઈ. વાઈ કરે મમ્માને જો વાઈ કરે. મમ્માને જો વાઈ કરે.
આમ કરતો વીરુ, એમ કરતો.
હતી કર દે, ફટ ધરની કર દે હતી.
ઓકે. અંગય મારો વાલો નો ગળા.
હા, વેરી ગુડ. પછી નવરાત મંડળીમાં આજે મસ્ત મજાના રેડી થઈને જો આમ લે
જો આ ઊંધો ફરી ગયો, આ ઊંધો ફરી ગયો.
આવ્યો. જો માં દીકરો ઊંધો ન ફરે. એટલે આ કોનું બઠાયું છે કાનમાં પહેર્યું?
હા, હે લીધું અમારે.
ઈ કોનું બઠાઈ લીધું? કા
મારી પાસે છોકરી આવી હતી, સુરભીમાં જતી હતી ને, બે લઈ ગઈ હતી.
મારું છે એ, રેવા દે ને, હું જ લઈ આવી હતી.
એ બે તું લઈ ગઈ હતી અમારા.
ગૂગલ પે કરી દેજે, પચાસ રૂપિયા ભાડું છે એક દિવસનું આજના.
તારે મને કેટલા દેવાના તે દિવસે? તે બે પહેર્યા હતા ને, સો તારે મને આપવાના ને.
તે ક્યાંથી લઈ આવ્યો? હું લઈ આવી.
હું જ લઈ આવ્યો હતો.
હાલ હાલ સીબલા.
હેમલભાઈ ને કોને નાખ્યા હતા?
હિમલભાઈ કોણે નાખ્યા હતા?
કોને નાખ્યા? મેં નાખ્યા હતા.
મેં. હાલ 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 હાલ.
હા, તો વ્લોગ મૂક ને, એમાં હિસ્ટ્રી નાખજે ગૂગલ પે ની હો વ્લોગમાં.
મજાનું ડેકોરેશન કર્યું છે, સ્વસ્તિક, ઓમ, શ્રી, ત્રિશુલ, બહુ જ મસ્ત એનું કર્યું છે. વેસ્ટમાંથી બેસ્ટ નું ડેકોરેશન છે, મસ્ત એસ્થેટિક આખું. જો અહીંયા વીર કુમારું અને ફોટો સેશન ચાલી રહ્યું છે બધાનું. અને આ જો વેસ્ટ માંથી best. Wow. Guys, hi Chichu, hi Pawan, hi Mitesh, hi Vidu, hi Khushi, hi Harsh.
Hi.
શું નામ? Vishal, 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 sorry sorry sorry. Hi Ram. હવે હાલને ફોટા પાડ્યા હોય તો છોકરીઓની જેમ ફોટા પાડે જ તે.
હમણાં તારા વ્લોગમાં હું જો આ મૂકવા માંડું બધું, તો તો ઓલા બધા ઘરે વયા જાય.
આ જો ગાઈસ, ક્યા વાઇબ હે મંડળી કી. અને અહીંયા છે મસ્ત મજાના માતાજી. સી, બહુ મસ્તનું છે. વનના વનની વાટવાલીડા, વનના વનની વાટવાલીડા.
ઓ તમારા મહેલ છે સોનાના કાંટો વાગ્યો જોને પ્રેમનો, ઓ પછી તો ઊભી જો ના થાય મારી આંખે ઉજાગરા ઈને રાત ક્યાં રમી આવ્યા.
અને અમને બધાને પણ આજે ક્રાઉડ મળ્યું છે, આજે લોયલ ક્રાઉડ મળ્યું છે. કેટલા લોકો આવતા વર્ષે નવરાત મંડળી ગરબા સીઝન પાસ આવવાના છે? હાથ ઉપર કરજો. તમારી હારે દસ દસ લોકોને લાવવાના છે. આપણે એવી રીતે એક આ ક્રિએટ કર્યું છે આખે આખું.
હા, દસ જ જણા છે.
હવે સાથે ગાવાનું છે. આજે આ રિપીટ હશે ને ડિસ્કાઉન્ટ આપશું. હા, પાકું. નહીં ચાહું તો દિલ આપી દે પાછું, આ બધું આપણને નહીં ફાવે. એટલે આજે મન મૂકીને વરસવાની રાત છે અહીંયા.
પટોળા મોગલાવજો
એમાં
જો, પાટણથી પટોળા મોગલાવજો.
પૂછી
રાત હો ન હો, શાયદ હે ઇસ જન્મ મુલાકાત
मुलाकात हो न हो, ये दिल तुम बिन कहीं लगता नहीं, हम क्या करें, तुम ही कह दो अब ए जाने वफा, हम क्या करें। ऐसा याराना याद करेगी दुनिया, तेरा मेरा अफसाना, तेरे जैसा यार कहाँ, याद करेगी दुनिया, तेरा मेरा अफसाना। मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे, मुझे खाक से उठा के।
એને બી ભાઈ મજા આવી ગઈ છે.
मेरी जिंदगी सवारी मुझको गले लगा के बैठा दिया फलक पे मुझे खाक से उठा के, यारा तेरी यारी को मैंने तो खुदा माना, याद करेगी दुनिया तेरा मेरा अफसाना। अरे ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे। अरे तेरी जीत ऐसा अपना प्यार, तेरा गम तेरी जान, सुन ले मेरे यार, अरे जान पे भी खेलेंगे, अरे तेरे लिए ले लेंगे, अरे जान पे भी खेलेंगे, तेरे लिए ले लेंगे। अरे ये दोस्ती हम नहीं तोड़ेंगे, तोड़ेंगे दम मगर तेरा साथ ना छोड़ेंगे।
तेरे जैसा कोई नहीं है, ऐसे नहीं कोई दुनिया घुमाए, नहीं कहे तेरे जैसा कोई नहीं।
ચાર વાગી ગયા છે, પણ આ બે માણા રસના ગોયા ફોટા પાછળ છોકરો ક્યારનો રોવે હે, મારો દીકરો, મારો જીવ. તો એ જાતા નથી, વ્લોગ જ બનાવું છું.
તું વ્લોગ નો બનાવતી, વ્લોગ નો બનાવતી, વ્લોગ નો બનાવતી ભાઈ. ચાર વાગે
બિચારો ચાર વાગ્યા હે, આ રોવે હે, તોય એને ફોટા ની પડી કે અમારે ફોટા મૂકવા હે.
એ એવું કેમ કરે રામ
બોલો, આમ જો, આમ જો,
ફોટા મૂકવા પડે, ફોટા
તું?
જો આ છોકરાનું તો જો
મૂકવા પડે. મારો છોકરો એ જાગે જ છે. આમે લમી
અલા તારો વ્લોગ કેવડો બનશે? બાર વાગ્યા સુધી નો તારે પંદર વીસ મિનિટ નો બને, ચાર વાગ્યા સુધી.
એમ હોય. બાકાજી કી ફૂલ બાકાજી.
આ મારે તો ફટાફટ કાપી કાપી જોવો જો.
માં જીકો જો ને, માં જોકો રોવે તો જાને ફોટા ની પડી આમાંથી. ફોટા તાર માટે ફોટા ઇમ્પોર્ટેન્ટ એક છોકરો ઇમ્પોર્ટેન્ટ હે.
શું કે રામ કઈ કીએ, રામ કઈ, રામભાઈ નું ઇન્ટરવ્યુ લ્યો.
બે ઇમ્પોર્ટન્ટ છે, બે
શું કે છો રામભાઈ,
શું લે,
ઇમ્પોર્ટન્ટ છે મારા માટે.
મેકઅપ ની શું વાત ચાલે છે? Makeup makeup makeup.
મને લ્યો, મને હું કહી દઉં,
આ તો મફતની મોજ જ કરતો હોય. હી હી હા હા બધાયમાં
આટલો બધો વ્લોગ ઉતાર્યો પણ આવશે કાંઈ નહીં મેકઅપ સિવાય.
મેકઅપ નું આજ લીધું જ નથી.
વીસેક મિનિટનો મેકઅપ નો વ્લોગ આવશે, પછી પાંચ મિનિટમાં કે બાકાજી કી બાકાજી.
મારા નાખી દે
પછી મળીએ તો જાઓ ને, અહીંયા હું ઊભા છો?
ઇસલા વ્લોગ નું નામ આવશે ફૂલ બાકાજી કી, પણ આવશે ખાલી મેકઅપ જ. આ કરે આ કરે આ આ કરે ચાલે બધું.
હવે હાલ ને લાવો ચુંદડી આપી દે. હાલ, ચુંદડી દરરોજનું ભાડું લેખે ગણી નાખજે, પચાસ પચાસ રૂપિયા લેખે. ના બોરિયા ક્યાં મારા?
મારા હું છે હમણાં બોલે તું સિગરેટ બંધ તો કરી બોરિયા વાળી થતી સાયકલ ના ટાયરમાં નાખ.
હે ના બોરિયા દે પેલા, લાવ. ના આ બે ભાઈઓ હે લાગે હે એક એંગલ થી. એ હાલો હવે ઘરે જાવ, હાલો
હાલો હાલો હિરણ, હાલે હાલતા થતા હું લઈ લઉં.
લે લે ઊભી રમે.
છે.
આ ભાઈ હમ ભી ઘર જાઓ, હમ ભી ઘર જા રહે.
બાય. ना हम भी अभी हमें सूर्योदय से स्टार्ट किया है तो सूर्यास्त यहीं पर करेंगे। ये ये कहाँ पर है मेरा दूसरा वाला?
ભાઈ હાલો આવજો.
ये कहाँ पर है मेरा दूसरा वाला? ये ने तो आई तारे છે સવારના ચાર ને બાવીસ અને અમે લોકો આવી ગયા છીએ ગાંઠિયા અને બધો નાસ્તો કરવા માટે. ફૂલ ભીખા થયા છીએ. તો ચલો શું નાસ્તો મગાવીએ જોઈએ આપણે. નાસ્તામાં છે થેપલા, સૂકી ભાજી, ગાંઠિયા, મરચા, સંભારો, આ મારી ચા, અહીંયા છે દહીં થેપલા, સંભારો, આટલા જાતના તો સંભારા છે અને આ આવી ગઈ આપણી ચિપ્સ. તો ચલો હવે નાસ્તો કરી લઈએ પછી મળીએ. ઓકે ગાઈસ, વાગી ગયા છે સવારના સાડા પાંચ અને ફાઇનલી આપણે રૂમે આવીને ફ્રેશ થઈ ગયા છે, બધું મૂકી દીધું છે અને મેકઅપ બેકઅપ રિમૂવ કરી નાખ્યો છે. હવે મોઇશ્ચરાઇઝર મસ્ત લગાવી અને થોડી વાર ફોનમાં મથીને સૂઈ જશું. સાડા પાંચ થયા છે, છ વાગે નીંદર આવી જશે. થોડીક વાર તો નીંદર નહીં આવે, પથારીમાં પડશું એટલે. અને આજે કાંઈ મજા આવી છે ગાઈસ અનહદ. તમે જોઈ જશો બ્લોગમાં, બહુ મજા કરી, પણ બધું હું કેપ્ચર નથી કરી. થોડું ઘણું મેં શૂટ કર્યું છે, થોડું ઘણું નથી થયું શૂટ. જેટલું થયું એટલું ચલાવી લેજો.
તો બસ ગાઈસ, આજના વ્લોગમાં આટલું જ હતું. તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ કરજો. તમને વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર બતાવજો. મળીએ બીજા નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ, જય શ્રી રામ, બાય.